જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રામદેવ પીરના સૌથી ઊંચા મંદિરની વાત કરવાના છીએ, જે આવેલું છે આપણા ગુજરાતમાં. આ મંદિર વિશ્વમાં સૌથી ઊંચું રામદેવ પીરનું મંદિર છે. આ મંદિર ક્યાં આવેલું છે, કઈ રીતે જઈ શકાય છે અને તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે રામદેવ પીરના ગામડે ગામડે મંદિરો આવેલા છે. આજે આપણે રામદેવ પીરના એવા મંદિરની વાત કરવી છે કે જે વિશ્વનું સૌથી ઊંચું રામદેવ પીરનું મંદિર છે. આ મંદિર 121 ફૂટ ઊંચાઈ ધરાવે છે અને 145 લંબાઈ અને 100 ફૂટની પહોળાઈ ધરાવતું વિશ્વનું સૌથી ઊંચું રામદેવ પીરનું મંદિર છે. અને આ મંદિર આવેલું છે હળવદમાં. જી હા, વિશ્વનું સૌથી મોટામાં મોટું રામદેવ પીરનું મંદિર આપણા ગુજરાતમાં આવેલું છે. રામદેવ પીરનું આ મંદિર હળવદમાં આવેલું છે. હળવદ કચ્છ હાઈવે ઉપર 4 કિલોમીટર દૂર આ નકળંગ ગુરુધામ આશ્રમ આવેલો છે અને અહીં જ આવેલું છે વિશ્વનું સૌથી મોટું રામદેવજીનું મંદિર. આ મંદિરની અંદર જતાં સૌ પ્રથમ વિશાળ પરિસર જોવા મળે છે અને ત્યારબાદ ઊંચાઈ પર આવેલું છે રામદેવજીનું મંદિર. અને આ મંદિરમાં રામદેવ પીર નેત્રલદે સાથે બિરાજમાન છે. રામદેવ પીર અને નેત્રલદેની મૂર્તિ જોવા મળે છે. પરંતુ અહીંયા રામદેવજીના દર્શન કરતા પહેલાં અશ્વના દર્શન કરવા જરૂરી છે. જેમ તમે શિવ મંદિરમાં જાઓ ત્યારે પોઠિયાના દર્શન પ્રથમ કરો છો અને ત્યારબાદ શિવજીના દર્શન કરો છો. તેમજ અહીં રામદેવ પીરનું વાહન એટલે કે લીલુડો ઘોડો સ્થાપિત કરવામાં આવ્યો છે, એટલે પહેલાં આ ઘોડાના દર્શન થાય છે, ત્યારબાદ રામદેવજી અને નેત્રલદેના દર્શન થાય છે. અને અહીંયા રામદેવજી અને નેત્રલદે બંને કેમ બિરાજમાન છે? કેમ કે રામદેવજી એ સનાતન ધર્મના પ્રચારક હતા. રામદેવજીએ ઠેર ઠેર હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો પ્રચાર કર્યો છે અને સનાતન ધર્મ એમ જ કહે છે કે ગૃહસ્થ આશ્રમમાં રહીને પણ ભક્તિ થઈ શકે છે. પતિ અને પત્નીએ બંનેએ સાથે મળીને ભક્તિ કરવી જોઈએ. તેથી જ અહીં રામદેવજી અને નેત્રલદે બંનેની મૂર્તિ જોવા મળે છે. અને તેની સાથે સાથે આ મંદિરમાં ગણપતિજી અને પંચમુખી હનુમાનજીના પણ દર્શન થાય છે, જે દરેક હિન્દુ મંદિરોમાં તમને જોવા મળે છે. અને તેની સાથે અહીંયા હરભુજી, હરજી ભાટી, રામ લક્ષ્મણ જાનકી, રાધે કૃષ્ણ આ બધાના મંદિરો પણ જોવા મળે છે. અને આ મંદિરના સ્થાપનાની વાત કરીએ તો અહીંયાના મહંત છે દલસુખરામ બાપુ. આ મંદિર સવારામ બાપા પીપળીધામ તેમની પ્રેરણાથી જ અહીં બંધાણું છે.
2006માં હળવદમાં 12 બીજના ધણી રામદેવ પીરના બેસણા થયા છે. આ મંદિર 2006થી 2008 સુધીમાં તૈયાર થયું છે. આ મંદિરમાં 52 સ્તંભ છે, 51 દેવી દેવતાઓની મૂર્તિઓ છે અને તેની સાથે 7 શિખરમાં શોભતું આ વિશાળ મંદિર આજે હળવદની ધરતી પર શોભી રહ્યું છે. અને તેની સાથે અહીંયા ગૌશાળા પણ છે, જેમાં ઘણી બધી ગાયોની સેવા કરવામાં આવે છે. તેની સાથે અહીંયા અન્નક્ષેત્ર, ધર્મશાળા અને ભોજનશાળા પણ આવેલી છે. અને અહીંયા ગુરુકુળ પણ આવેલું છે, જેમાં ઘણા બધા બાળકોને વિદ્યા પણ આપવામાં આવે છે. અને આ મંદિરની ખાસ વાત જોઈએ તો આ મંદિરને ટ્રેડિશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ વિશ્વના સૌથી મોટા મંદિર તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. અને આ મંદિરના પરિસરમાં ગુફા પણ આવેલી છે, જેની અંદર વિવિધ દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. એ પણ જોવાલાયક સ્થળ છે. તો હવે જ્યારે પણ આ હળવદ કચ્છવાળા હાઈવે પરથી પસાર થાવ તો આ નકળંગ ગુરુધામ આશ્રમની મુલાકાત જરૂરથી લેજો અને અહીંયા આવેલા 12 બીજના ધણી રામદેવ પીરના દર્શન જરૂરથી કરજો. રામદેવ પીર બધાની મનોકામના પૂર્ણ કરશે. જય રામાપીર.